નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપી સેન્ટર ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ. સરથાણા પોલીસની કાર્યવાહી. ઓનલાઈન વેપારના ઓથા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાફાશ. ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવ્યા હતા. 20 કરોડથી વધુની છેતરપિંડી કરી ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદ્યા હતા. સરથાણા મોટા વરાછામાં ત્રણ દુકાન ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચાલતો હતો. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદદારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું હતું. પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા. પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ કબજે કર્યા. આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, 21 મોબાઈલ, 10 સિમ કાર્ડ, 137 ATM card અને 89 બેંક કીટ મળી આવી. આ રેકેટમાં છ લોકોના નામ સામે આવ્યા છે. પોલીસે હાલમાં ચાર ઇસમોની અટકાયત કરી તપાસ હાથ ધરી છે.